પરિયો એકલો રખડે.
હા.
ક્યાં ગયા કે
હા, ટેસ ઉપર જ છી. હા, ટેસ ઉપર જ છી.
હાલો, જેમના અત્યારથી નામ આપું એ સમાજના ગૌરવરૂપી અને આપણા સમાજના યોદ્ધા કહેવાય એવા રવિભાઈ સિહોરા, અલ્પેશભાઈ સાદરિયા, સંજયભાઈ પરમાર ભાયાવદર વાળા અને રાજુભાઈ પરસોટા, ચારેયને વિનંતી કરું અહીંયા આમ લાઈનમાં ઉભા રહી જાઓ.
નીચે બેઠા એ ખુરશી. ના, હું ચક્કર મારી આવ્યો, તમે મારી આવો. હા, હું ચક્કર મારી આવ્યો, તમે મારી આવો.
એટલે વેલનાથ ચેરિટેબલ ટ્રસ્ટ કાલાવડ, સમસ્ત કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ કાલાવડ અને સમસ્ત કોળી સમાજ કાલાવડ, આ ચારેય આપણા સમાજના આગેવાનો છે અને ચારેયનું અશ્વિનભાઈ અને એની ટીમ. હા, રવિભાઈ શહેર ભાજપમાં જામજોધપુરના પાર્ટીના પ્રમુખ છે, અલ્પેશભાઈ સાદરિયા યુવા પ્રમુખ કોંગ્રેસ રાજકોટ, સંજયભાઈ પરમાર ભાયાવદર નગરપાલિકાના ઉપપ્રમુખ છે અને રાજ રાજુભાઈ પરસોંડા રાજકોટ યુવા કોળી સમાજના અગ્રણી છે. ચારેનું ફૂલહારથી અહીંયા અશ્વિનભાઈ અને એમની ટીમ ફૂલહારથી ચારેનું સ્વાગત કરવા ચારેને આપણે બિરદાવીએ છીએ. ધન્યવાદ.
મનુભાઈ રે.
જોરદાર તાલીઓથી ભાઈ વધાવો. ધન્યવાદ.
અટાણે કોઈ જોવાય નથી આવતું. હજી મને બપોર વચ્ચે ચાર વાગે તો કેવડા માણા.
હાલો, એવા જ દેવભૂમિ દ્વારકા ને ચુવડિયા કોળી સમાજનું ભાણવડ જેમનું વતન છે, પરસોત્તમભાઈ લીંબડ અત્રે ઉપસ્થિત હોય, હા, એમને વિનંતી, આ ચારે આગેવાન ચારે આગેવાનો ઉભા રહેજો ભાઈ. સાલથી પણ એમનું સન્માન કરશે અશ્વિનભાઈ અને એમની ટીમ.
હાલો પરસોત્તમભાઈ, દેવભૂમિ દ્વારકા ચુવાડિયા કોળી સમાજના જિલ્લા પ્રમુખ અને બારાડીનો હાવજ કહેવાય એવા પરસોત્તમભાઈ લીંબડ આપણી વચ્ચે ઉપસ્થિત હોય, એમનો પણ સમૂહ લગ્ન સમિતિ ફૂલહાર અને શાલથી સ્વાગત કરે છે. ધન્યવાદ. સાથે સાથે જામનગરથી અત્રે પધારેલ આપણા સમાજના અગ્રણી અને શહેર ચુવાડિયા કોળી સમાજના પ્રમુખ એવા ધર્મેશભાઈ ચૌહાણને વિનંતી કરું કે અત્રે સ્ટેજ ઉપર ધર્મેશભાઈ હા શાલથી અને ફુલહારથી સ્વાગત કરશે અશ્વિનભાઈ અને એની ટીમ. સાથે સાથે તાલુકા ભાજપ પ્રમુખ જામજોધપુર ભાગ્યેશભાઈને વિનંતી કરું, આવી જાઓ ભાગ્યેશભાઈ, આવી જાઓ, આવી જાઓ ભાગ્યેશભાઈને. અશ્વિનભાઈ, ભાગ્યેશભાઈ ઓલી બાજુ રહ્યા, ઉભા રહ્યો, એક જ મિનિટ. હાલો,
હાલો, છેલ્લી વાર જાહેરાત કરવામાં આવે છે કે જે જણ જમવામાં બાકી હોય એ જાઓ. આ છેલ્લો રાઉન્ડ છે, પછીનો.
આપણી પાસે આ રાત્રિનું ગોઠવું છે એટલે આ પહેલી વખત એટલે તમામ જેન્ટ્સભાઈ જમવા જાય એટલે પાછળ બૈરાઓનો પછી વારો આવે. તમામને વિનંતી છે
ખાવાનું?
ખાવાનું જોઈ ને, હું તો ખાવાનું ન હોય. હાલો, ક્યારે જવું?
હાલો, જવું હોય તો.
ત્યાં થોડીક ઉભા રહી, ત્યાં થોડોક લાઈવ વિડીયો ચાલુ કર.
હાલો, દામભાઈ અકબરીને વિનંતી કરું અને વિરમ બાપા એમનું ફૂલ હારથી સ્વાગત કરશે.
જમણવાર ચાલુ. હા,
હા, જે જે સોલાર, હાલો આવી જાઓ.
સીધે સીધો આયલો, ટેસ પાસે બેઠા એવું.
વિરમ બાપાને વિનંતી કરું એમનું ફૂલ હારથી સ્વાગત કરે. ધન્યવાદ.
હા, સીધે સીધો જો તો રાહુલ આવે.
એ દેખાતો નથી.
દેખાતો નહીં, સીધે સીધો આ બાજુ આયલો.
અમારા રવિભાઈ પ્રયાગ પ્રયાગરાજ ભેગા ગયા હતા ને? હા.
આયલો જાવ, અમને નથી દેખાતો. આયલો જાવ,
તમામ આગેવાનો અહીંયા સ્વાગત છે. કોળી સમાજના
આયલો આયલો, મને તું દેખાય, સીધે સીધો જ આયલો.
નવનિયુક્ત હોદ્દેદારો પ્રદેશથી અમારે રવિભાઈ સિહોરા જામજોધપુર ગત ટર્મમાં નગરપાલિકાના પ્રમુખ હતા.
બસ સીડીયા દેખાય આ બાજુ, આ બાજુ, આ બાજુ સીડીયા દેખાય. આ બાજુ, આ આ બાજુ, આ બાજુ, એ બાજુ નહીં, આ બાજુ આવો, આ બાજુ,
પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ એમને આ વખતે શહેર ભાજપ પ્રમુખનો હોદ્દો આપ્યો.
એ બાજુ નહીં,
ધન્યવાદ. અલ્પેશભાઈ સાધરિયા, યુવા કોંગ્રેસ પ્રમુખ રાજકોટ, સંજયભાઈ પરમાર ભાયાવદર નગરપાલિકા ઉપપ્રમુખ, ધન્યવાદ.
ઈ બાજુ નહીં, એ બાજુ નહીં, આ બાજુ, આ બાજુ સીડીયા દેખાય, એ બાજુ નહીં, એ બાજુ નહીં, એ બાજુ નહીં, આ બાજુ, આ સાઈડ, આ સાઈડ.
રાજુભાઈ.